હરિયાણામાં પાંચ ઓક્ટોબરે મતદાન થવાનું છે, જ્યારે મતગણતરી આઠ ઓક્ટોબરે થશે. આ વખતે હરિયાણામાં દ્વિપક્ષીય સ્પર્ધાની અપેક્ષા છે. ભારતીય જનતા પાર્ટી સતત ત્રીજી વખત રાજ્યમાં સત્તા મેળવવાનો પ્રયાસ કરી રહી છે. તેવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે હરિયાણાના કુરુક્ષેત્રમાં ચૂંટણી પ્રચાર માટે રેલીને સંબોધિત કરી રહ્યા છે. પીએમ મોદીએ કહ્યું હતું કે હરિયાણામાં ત્રીજી વાર કમળ ખીલશે કે જેની કેન્દ્રમાં સરકાર છે. હરિયાણામાં પંજાબમાં પણ ભાજપની સરકાર બનશે. હરિયાણામાં વિધાનસભા ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું છે. આ દરમિયાન કુરુક્ષેત્રમાં ચૂંટણી રેલીને સંબોધિત કરતી વખતે પીએમ મોદીએ તેમની સરકારના કાર્યોની ગણતરી કરી. તેમણે કહ્યું કે હરિયાણામાં ફરી એકવાર ભાજપની સરકાર બનવા જઈ રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.